વેલંજા ખાતે આવેલી જેવી ઇન્ટરનેશનલ સ્કૂલે ફી મામલે ધોરણ દસની છાત્રાની હોલ ટિકિટ અટકાવી હતી, જે મામલે ડીઈઓના આદેશ બાદ મામલો થાણે પડ્યો હતો. બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થશે. જોકે વેલંજાની જેવી ઇન્ટરનેશનલ સ્કૂલે ફી બાકી હોવાથી ધોરણ દસની વિદ્યાર્થિનીની હોલ ટિકિટ અટકાવી દેતા ડીઈઓએ દરમિયાનગીરી કરવા પડી હતી. ડીઈઓના આદેશ બાદ સ્કૂલે તાત્કાલિક વિદ્યાર્થીને હોલ ટિકિટ આપી હતી. આ ઘટના મામલે વાલીએ કહ્યું કે વેલંજાની સૌરાષ્ટ્ર ગ્રીન સોસાયટીમાં રહેતા મનીષ સાવલિયાની દીકરી જેવી સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરે છે. બુધવારે વિદ્યાર્થીની માતા સાથે સ્કૂલ પર હોલ ટિકિટ લેવા ગઈ હતી.
મનીષભાઈ લવજીભાઈ સાવલિયા મારું નામ. હા, એ સાચી વાત છે. હવે એમાં એવું હતું કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જાજો, કારણ કે અમારે અહીંથી એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફી. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જાજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, મને અમને હોલ ટિકિટ આપેલી નથી. એટલે મેં એમને વાત કરી, પ્રિન્સિપલ સરને કોલ કર્યો, એટલે કોઈ મેડમે ફોન ઉપાડ્યો અને ઉપાડીને એવું કીધું કે સર, અમારે તો ઝાઝા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે બધા ફી ના ભરો, અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને ચાર ચાર વર્ષથી ફી નથી ભરાયેલી. એટલે મેં કીધું, મેં તમને ના નથી પાડી, મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી. એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે, આવે એટલે ફી ભરી દેશે, તમે અમને હોલ ટિકિટ આપી દો. તો કે ના, તમને શનિવારે ટિકિટ મળશે, ફી ભરશો પછી.